હાય મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણે આવી ગયા છે, મારી પાસે તમે જોતા હશો તો આપણે આ બાજુ બતાવીએ તો આ બાજુ એક્સપ્રેસ હાઈવે છે, નડિયાદથી આવડો એક્સપ્રેસ હાઈવે, અને આ બાજુ ડાકોર જવાનો રસ્તો. જેવો એક્સપ્રેસ હાઈવે આપણે ક્રોસ કરી જેવા નીચે ઉતરીએ એટલે અહીંયા આગળ તમે આગળ આવશો તો તમારી રાઈટ હેન્ડ સાઈડ અહીંયા આગળ ફેમસ પત્તરવેલી દાળવડા, પાતળાના ખમણ એ બધું મળી જવાનું છે. તો આજે આપણે અહીંયા આવ્યા છે તો અહીંયા આજે આપણે બધું બતાવી દેવાના છે, અહીંયા આગળ જે ભાઈ છે કઈ રીતે બનાવે છે, કઈ રીતનું નહીં. તો ચલો મારી સાથે આજે આપણે મોજ કરી લઈએ. તો મિત્રો, અહીંયા આગળ તમે જોતા હશો તો આપણે જોઈએ તો અહીંયા આગળ ફેમસ પત્તરવેલી કરીને છે. તો આપણે આ રીતનું આખું એમ્બિયન્સ છે, આખું એકદમ દેશી લુક, ગામડાની સ્ટાઇલથી છે બધું અહીંયા આગળ આખું તમે અહીંયા આગળ જોઈ શકતા હશો. અને આ રીતનું છે ફેમસ પત્તરવેલી સલૂનવાળા મનુભાઈ, આમનો મોબાઈલ નંબર છે. તમે જ્યારે પણ આવો તો તમે આ મોબાઈલ ઉપર ફોન કરી પણ આવી શકો છો. તો ચલો હવે અહીંયા જે ભાઈ જે વેચી રહ્યા છે આપણે એમના વિશે જાણીએ અને કઈ રીતનું છે કઈ રીતનું નહીં એના વિશે પણ થોડું જાણીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે ફેમસ પત્તરવેલી સલૂનવાળા ભાઈના ત્યાં. તો હવે જાણીએ એ કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો સાહેબ, તમારું નામ?
અનંતભાઈ.
આનંદભાઈ, તમે અહીંયા આગળ શું શું વેચો છો?
અમે અહીં સાત જાતની વેરાયટી વેચીએ છીએ.
બરાબર.
એમાં તમારા નાયલોન ખમણ આવશે,
બરાબર.
પત્તરવેલી આવશે, સેન્ડવીચ ખમણ આવશે, વાટીદાર તીખા ખમણ આવશે, ખાંડવી આવશે અને એમાં વાટીદાર મોરા ખમણ આવશે અને જોડે આથેલા મરચા અને સલાડ પણ આવશે.
બરાબર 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 હમ બરાબર.
સલાડમાં અલગ અલગ વેરાયટી સિઝન સિઝન પર અમે બનાવીએ છીએ.
અચ્છા, હવે આપણે વાત કરીએ તો ખમણનો શું ભાવ છે સો ગ્રામ?
વીસના દોઢસો ગ્રામ છે.
અચ્છા, અને તમે એ આગળ કેટલા વર્ષોથી વેચી રહ્યા છો?
પંદર વર્ષથી.
અચ્છા, જ્યારે પંદર વર્ષ પહેલા તમે જ્યારે ખમણનું ને એ બધું સ્ટાર્ટ કર્યું હતું ત્યારે એ સમયે ખમણનો શું ભાવ હતો જ્યારે સો ગ્રામ તમે વેચતા હતા?
ત્યારે એ પણ એક જ ભાવ છે અત્યાર સુધી,
અચ્છા, ત્યારથી અત્યાર સુધી તમે ભાવ વધારો કર્યો નથી અને એ તમે સાત જાતની વસ્તુ વેચો છો.
વધાર્યો નથી. હા.
અચ્છા, તો તમારા જે કસ્ટમર જે છે, જે એક વખત એ નાસ્તો કરીને જાય છે, એ ફરીથી રિપીટ થાય છે ખરા?
હા, થાય છે.
અચ્છા, અને તમે બેઝિકલી કઈ જગ્યાના છો? તમે કયા સલૂન જે લખ્યું સલૂન વાળા, તમે સલૂન ગામથી બિલોંગ કરો છો?
અમે સલૂનના જ છીએ.
Okay, thank you. અહીંયા આગળ ખાંડવી મળી જવાની છે, અહીંયા આગળ તીખા ખમણ છે, અહીંયા આગળ સેન્ડવીચ ઢોકળા, અહીંયા આગળ એમની જે ખાસ જે વસ્તુ છે જે પાત્રા કહેવાય એ આગળ પાત્રા પણ મળી જવાના છે, જે અહીંયાના ફેમસ છે. અહીંયા આગળ તમને અહીંયા આગળ નાયલોન ખમણ, પછી અહીંયા આગળ વાટીદારના ખમણ, પેલી બાજુ આ તમે જુઓ તો અહીંયા આગળ તમને દાળ વડા પણ મળી જવાના છે. અને આપણે એક્ઝેક્ટ લોકેશનની ફરીથી વાત કરીએ તો આ તમે જોતા હશો તો આ જે રસ્તો તમે જે જુઓ છો તો આ ડાકોરથી આવવાનો રસ્તો છે. ડાકોરથી તમે આ બાજુ જો નડિયાદ જાઓ છો તો એક્ઝેક્ટ એક્સપ્રેસ વે પહેલા જ જો તમે ડાકોરથી આવો છો તો તમારી લેફ્ટ હેન્ડ સાઈડના અંદર આવશે. તો અહીંયા આગળ તમે આ જગ્યા છે એકદમ આમ દેશી ગામડા સ્ટાઇલથી અહીંયા આગળ આખું એક્સપ્લેસ કરેલું છે, તો તમે અહીંયા આગળ ખાસ આવો. તો મિત્રો અહીંયા આગળ જે આપણો ફેમસ પત્તરવેલી સલૂન વાળાના ત્યાં જે આવ્યા છે, તો આ જે કાકા તમે જોઈ રહ્યા છો તો અહીંયાના મેન કારીગર છે જે આ બધી વસ્તુઓ બનાવે છે. ચલો આપણે એમના વિશે જાણીએ. તો કાકા, તમારું નામ?
રાવજીભાઈ મહારાજ.
અચ્છા રાવજીભાઈ, તમે આ જે વસ્તુ જે બનાવો છો ખમણ ને એ, તો એ બનાવવામાં એપ્રોક્સ એપ્રોક્સ તમારો ટાઈમિંગ કેટલું લાગે?
બરાબર. આપણે પાંચ દસ દસ મિનિટ.
પાંચ દસ દસ મિનિટ. તો તમે આ જે પાત્રા જે બનાવો છો તો એના અંદર તમે કઈ કઈ વસ્તુઓ ઇન્ગ્રીડિયન્ટ્સ તમે નાખો છો?
બરાબર. તો ઘણી બધી આઈટમો આવે છે. તલ છે, વલિયારી છે, એમ કરીને સોળ મસાલો પડે છે આપણા પથ્થરવેલી.
હમ બરાબર. અચ્છા, અને આ ખમણ અને જે તમે બનાવો છો જે વસ્તુ,
એ તો ખાલી વઘાર જ આવે સાહેબ, અલગ અલગ રીતે, અલગ ટેસ્ટમાં.
અચ્છા, એટલે આ બધું તમે જાતે જ બનાવો છો?
જાતે જ બનાવી છે પ્રભુ.
અચ્છા, તમે એ આગળ કેટલા વર્ષોથી છો?
લગભગ બાર વર્ષ ઉપર થઈ ગયા આપણે.
તમે બાર વર્ષથી એ આગળ છો. અને તમે બેઝિકલી કઈ બાજુના છો?
બસ અહીંયા સલૂનમાં જ છીએ આપણે.
તમે સલૂનના છો એમ?
સલૂન હઠીપુરા જાઓ આપણે.
ઓકે, thank you. મિત્રો અહીંયા આગળ એમના કસ્ટમર જે નાસ્તો કરી રહ્યા છે તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ પ્રદીપભાઈ સુથાર, ઉમરેઠ.
અચ્છા સાહેબ, તમે અહીંયા આગળ શું નાસ્તો કરવા આવ્યા છો?
અહીંયા અત્યારે હવે પત્તરવેલી એકદમ ફેમસ છે આની.
દાળવડા તો એકદમ ગજબના છે.
હમ
શું અને બીજો મિક્સ એના ભજીયા લઈએ તો ખરે- ખરેખર બહુ મજા આવે છે.
હમ અચ્છા.
તો અમે જ્યારે આ રોડ પર જઈએ ત્યારે અવશ્ય અહીં મુલાકાત લઈ અને નાસ્તો કરી પછી જ આગળ જઈએ છીએ.
હા હા. અચ્છા, આપણે ટેસ્ટની વાત કરીએ તો ટેસ્ટમાં તમે દસમાંથી આ જે નાસ્તો જે છે એને કેટલું રેટિંગ આપશો?
નવથી સાડા નવ આપી શકાય.
અચ્છા, તમે તમારા કોઈ મિત્ર નહીં આગળ કહેશો કે એ નાસ્તો કરવા માટે આવે?
આવે છે, કે- કેટલા જણને કહેલું છે.
ઓકે.
મારો સન અમદાવાદ નોકરી કરે છે, એ લોકો એમની ટુકડી અહીંયા સવારમાં અમુક ટાઈમે ફોન કરે છે કે અમે પત્તરવેલી બનાવી રાખજો, અમે કિલો લઈ જઈશું.
હમ
સવારે વહેલી બનાવી આપે છે અને લઈ જાય છે પાછા અહીંથી સવારની બસમાં.
ઓકે Okay, thank you. મિત્રો, અહીંયા આગળ બીજા દાદા દાદી એ નાસ્તો કરી રહ્યા છે, આપણે જાણીએ એમના વિશે. તો કાકા, તમારું નામ?
અશોકભાઈ.
અચ્છા અશોકભાઈ, તમે અહીંયા આગળ કાકા શું નાસ્તો કરવા માટે આવ્યા છો?
એ મેં પત્તરવેલી અને આ ખાંડવી ને દાળવડા.
હા, ખાંડવી, અચ્છા, તો તમને અહીંયાનો પત્તરવેલીનો ટેસ્ટ કેવો લાગે છે?
મસ્ત, ફાઇન.
અચ્છા, હવે રેટિંગની વાત કરીએ તો તમે દસમાંથી કેટલું રેટિંગ આપશો?
દસમાંથી સાડા નવ આપીએ.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ નાસ્તો કરવા માટે આવે?
અમારે મેઇન આ જ ગેટ છે, અહીંથી જમીને જ આ સિટીમાં જવાનું, એટલે કોઈ તકલીફ નહીં.
અચ્છા અચ્છા, એટલે જેટલા પૈસા લે છે પત્તરવેલીના એટલા પૈસા વસૂલ થાય છે ખરા અહીંયા?
હા, કમ્પ્લીટ.
ઓકે, thank you. અહીંયા આગળ એમના બીજા પણ કસ્ટમર નાસ્તો કરી રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
સાદિક હુસેન મલિક.
અચ્છા સાહેબ, તમે અહીંયા આગળ શું નાસ્તો કરવા માટે આવ્યા છો?
અમે પત્તરવેલીના ભજીયા છે, દાલવડા છે, મિક્સ ખમણ છે.
અચ્છા, તમે તમારું અચ્છા તમે તમારું ફૂલ ફેમિલી લઈને આવ્યા છો, રાઈટ?
ફૂલ ફેમિલી લઈને આવ્યા છીએ. અમે છે ઠાસરાથી આવ્યા છીએ.
અચ્છા, ઠાસરાથી.
હા
તો આપણે ટેસ્ટની વાત કરીએ તો એના જે પાતરા જે છે, ખમણ જે છે, એનો ટેસ્ટ કેવો છે?
હા, બિલકુલ સારો છે.
અચ્છા, તો દસમાંથી તમે એનો રેટિંગ કેટલું આપશો?
દસમાંથી દસ આપીએ.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ નાસ્તો કરવા માટે આવે?
હા હા, બધાને કહીશું અમે.
Okay, thank you.
હા, અને અમે ખાસા સમયથી અહીં આવીએ છીએ.
અચ્છા,
અમારે નડિયાદનો ફેરો હોય એટલે ખાવું જ પડે, નકર કશું પ્રોબ્લેમ થઈ જાય એવું છે.
ઓકે okay ઓકે, thank you. તો મિત્રો, અહીંયા આગળ એક કાકા પણ નાસ્તો કરી રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
સીએસ પટેલ.
અચ્છા સાહેબ, તમે અહીંયા આગળ શું નાસ્તો કરવા માટે આવ્યા છો?
પત્તરવેલિયા ખમણ ટમટમ.
અચ્છા, તો આ જે પત્તરવેલી જે છે, પાતરા કહેવાય એનો, તો એનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
હા, સરસ, ખૂબ સરસ.
અચ્છા, રેટિંગની વાત કરીએ તો તમે દસમાંથી કેટલું રેટિંગ આપશો?
હા, સાત રૂપિયા.
સાત. તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ નાસ્તો કરવા માટે આવે?
હા, મેં તો અગાઉ પણ કહેલું.
અચ્છા, અને આ જે કાકા છે તમારા મિત્ર?
એ વડીલને પહેલી વખત લઈ આવ્યો છે, અમદાવાદથી આવ્યો છે.
અચ્છા, એવું છે. તો સાહેબ, આ જે તમે જે ટેસ્ટ જે કરો છો એ ટેસ્ટ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો. દસમાંથી તમે કેટલું રેટિંગ આપશો? Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના એક કસ્ટમર છે, અહીંયા આગળ કંઈક લેવા માટે આવ્યા છે, આપણે એમના વિશે જાણીએ. તો કાકા, તમારું નામ?
પ્રહલાદભાઈ ભીખાભાઈ પરમાર, દેગામ.
અચ્છા, તમે ડેગામથી લેવા આવ્યા છો.
હા,
અચ્છા, તો તમે અહીંયા આગળ શું લેવા માટે આવ્યા છો?
હું ખમણ લેવા આવ્યો છું, નાયલોન.
ખમણ લેવા. નાયલોન ખમણ લેવા છે કે ડેગામથી અહીંયા આવ્યા?
હા,
એવી તો આના ખમણના અંદર શું ખાસિયત છે, તમે અહીંયા આગળ છે ત્યાંથી લેવા આવો છો?
અમને સારી આઈટમ લાગે છે અને વસ્તુ સારી અને સ્વચ્છ હોય છે.
અચ્છા, અત્યારે તમે કેટલા ખમણ લેવા ડેગામથી આવ્યા છો?
હા, તેર પેકેટ બસો બસો ગ્રામના.
અચ્છા, બસો બસો ગ્રામમાં તેર પેકેટ. એ તમારા ફંક્શન છે કે બીજા કોઈ માટે?
હા, ના, મજૂરો માટે.
Okay, thank you. મિત્રો, અહીંયા આગળ આનંદભાઈના ભાઈ હિરણભાઈ પણ છે, તો આપણે એમના વિશે થોડું જાણીએ. તો હિરણભાઈ, તમે અહીંયા આગળ પાત્રા જે છે પત્તરવેલી રોજના કેટલા કિલો વેચો છો?
રોજના આપણે પચાસ સાઠ કિલો પત્તર વેચીએ છે પાત્રા.
અચ્છા, અને ખમણ?
ખમણ આપણે વીસ કિલો વેચીએ છે.
અચ્છા, તો આ જે મારા સબસ્ક્રાઈબરો જે છે એ લોકોને તમારે અહીંયાનો ખમણનો ભાવ, પછી જે સેન્ડવીચ ઢોકળા છે એ બધાનો ભાવ અને જે ખાંડવી જે છે એ બધાનો ભાવ મારા સબસ્ક્રાઈબરો થોડું કહી દો.
આપણે બજાર કરતો ભાવ ઓછો છે.
હા,
આપણે ગ્રાહક અહીં આગળ નાસ્તો કરવા માટે અહીં આવે છે. આપણે
અચ્છા, તો આજે ખમણ છે કેટલા રૂપિયા કિલો છે?
ખમણ આપણે દોઢસો રૂપિયા કિલો છે, પતરવેલી બસો રૂપિયા કિલો છે, દાળ ત્રણસો રૂપિયા કિલો કિલો છે, બીજી આઈટમ બસો રૂપિયા કિલો છે,
અચ્છા, બરાબર. અચ્છા, આજે સેન્ડવીચ ઢોકળા જે છે એ કેટલા રૂપિયા કિલો છે?
એ બસો રૂપિયા કિલો છે.
અચ્છા, તો એવું કહી શકાય મિત્રો કે અહીંયા આગળ તમને માર્કેટ કરતા પણ સસ્તા ભાવની અંદર અહીંયા આગળ મળશે. એટલે તમારા ત્યાં તમે જો વિડીયો જુઓ છો તો તમારા ત્યાં ખમણ શું ભાવ છે એ કોમેન્ટ સેક્શનના અંદર જરૂરથી જણાવો છો. અચ્છા, બીજું કે અહીંયાનો તમારો જે ટાઈમિંગ જે છે, સવારે કેટલા વાગે ઓપન થાય, કેટલા વાગે ક્લોઝ થાય અને કોઈ દિવસ તમે રજા રાખો છો કે નહીં, અને પ્લસ તમારું એનું એડ્રેસ જે છે એ પણ મારા સબસ્ક્રાઈબરોને જણાવી દો.
આપણે ત્રણસો પોસઠ દિવસ આપણે માલ કંટ્રોલ આપણે વેચીએ છે. આપણે ખાલી ઉત્તરાયણના બે દિવસ ખાલી રજા પાડીએ છીએ.
બરાબર. અને સવારે ઓપનિંગ થવાનો ટાઈમ શું છે?
સવારે સાત વાગ્યાથી ચાલુ થઈ થઈ જાય છે અને નવ નવ વાગ્યા પછી આપણે વસ્તુ બધું બને છે.
અચ્છા, નહીં નહીં, સવારે ઓપનિંગ ટાઈમ કેટલા વાગે ચાલુ થાય?
સાત વાગે, સાત વાગે,
સાત વાગે. અને રાતે બંધ કેટલા વાગે થાય?
પાંચ વાગે.
અચ્છા, પાંચ વાગે બંધ થઈ જાય. અને તમારે એનું એડ્રેસ છે એ કહી દો, એનું એડ્રેસ શું છે?
એડ્રેસ આપણે ડાકોર રોડ સલૂન.
બરાબર બરાબર.
આપણે સલૂન આપણે બ્રિજ ઉતરી જઈએ ત્યારે આપણે જમણી સાઈડે લારી છે પત્તરવેલી.
હા, અચ્છા, વાંધો નહીં. તો મિત્રો, અહીંયા આગળ હું બતાવી દઉં એક્ઝેક્ટ આપની પાછળ તમે જોતા હશો તો અહીંયા આગળ એક હેલીપેડ પણ છે. તો આપણે કહીએ તો અહીંયા આગળ એક્ઝેક્ટ તમે જે બ્રિજ ઉતરશો ત્યાં આગળ તમને હેલીપેડ ત્યાં આગળ જ છે. તો મિત્રો, અહીંયા આગળ આપણે લીધા છે, અહીંયા આગળ તમે કેમેરામેનને બતાવીશું કે એ બતાવી દે. તો અહીંયા આગળ આપણે જે ખમણ, નાયલોન ખમણ છે, અહીંયા આગળ વાટી દાદા તીખા ખમણ છે, અહીંયા આગળ મોરા ખમણ છે, અહીંયા આગળ દાળવડા, અહીંયાની જે ફેવરેટ વસ્તુ જે છે આપણે પાત્રા, અને અહીંયા આગળ સેન્ડવીચ ઢોકળા પણ તમે અહીંયા આગળ જોઈ શકતા છો વિથ કરી, અને અહીંયા આગળ છે એમનું સલાડ, અને અહીંયા આગળ આથેલા મરચા. તો આટલું બધું છે. તો આપણો ટેસ્ટ જે છે એક વખત હું પહેલા ટેસ્ટ કરી લઉં અને પછી બધાનું જોઈન્ટ કોમ્બિનેશન કરીને તમને આનો જે રેટિંગ જે છે એ રેટિંગ પણ તમને આપી દઉં.
તો સૌથી પહેલા આપના જે પાત્રા જે છે, તો આપણે સૌથી પહેલા આપણા પાત્રા લઈશું. સૌથી પહેલા મારા સબસ્ક્રાઈબર માટે, તો આ સૌથી પહેલા તમારા માટે. હવે આપણે ટેસ્ટ કરી લઈએ કેવું છે કેવું નહીં. હમ મિત્રો, આપણે ટેસ્ટની વાત કરીએ તો આનું ગળપણ એટલું મસ્ત છે, પ્લસ આનું જે ટેસ્ટ જે છે તે કહી શકાય કે એકદમ નરમ છે અને તોડવાની અંદર પણ જરાક એ એને સ્ટીમ કરેલા છે અને અંદરથી પ્યોર આનું જે મેન વસ્તુ કહી શકાય કે જે ચડવા જોઈએ અંદરથી બેસન બેસન પ્યોર ચડેલું છે. ટેસ્ટમાં હું કહું તો એકદમ ટીવન છે. દસમાંથી જો હું ટેસ્ટના આનું જ રેટિંગ આપું તો દસમાંથી નવ આપીશ. તો આ બધું હું એક વખત નાસ્તો કરી લઉં, આનો ઓવરઓલ રિવ્યુ તમને હવે હું આપી દઉં. તો મિત્રો, આપણે નાસ્તો કરી લીધો છે અને હું મારા રેટિંગની વાત કરું તો ઓવરઓલ હું રેટિંગના અંદર દસમાંથી આઠ આપીશ. પાત્રા જે છે એ એકદમ મેન છે, એનો પાત્રાના દસમાંથી નવ આપીશ. દાલ વડા જે હતા એ મેં ખાધા તો અહીંયા આગળ દાલ વડા એકદમ એકદમ નરમ હતા અને બહુ સારા હતા. અને આપણે હવે છેલ્લી વખત આપણે જે એનું જે લોકેશન છે, આપણે તમને લોકેશન બતાવી દઈએ. તો આ રીતે તમે મારા પાછળ જોતા હશો તો અહીંયા આગળ છે ફેમસ પત્તરવેલી સલૂન વાળા અને એક્ઝેક્ટ એની બાજુમાં તમે અહીંયા આગળ જુઓ તો આ છે હેલીપેડ. નડિયાદના છો તો તમને ખબર છે હેલીપેડ ક્યાં આગળ આવ્યું. અને હેલીપેડથી થોડા આપણે રોડ ઉપર જઈએ તો હું એક્ઝેક્ટ લોકેશન તમને એકદમ બતાવી દઉં. તો અમારી પાછળ જે છે તો આ નડિયાદ જવાનો રસ્તો છે અને નડિયાદથી તમે આ બાજુ જાઓ છો તો આ ડાકોર જવાના રોડ ઉપર નડિયાદથી તમે જો જતા હોય ડાકોર તો તમને અહીંયા જમણા હાથ ઉપર હેલીપેડની આગળ તમને મળી જવાનું છે. તો અહીંયા આગળ જો તમે નાસ્તો કરવા પહેલા પણ આવેલા હોય તો પ્લીઝ કોમેન્ટ કરજો અને એનો ટેસ્ટ તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરજો. બસ, તો આવા નવા વીડિયો સાથે ફરીથી મળીએ, ત્યાં સુધી બાય, જય મહારાજ.